આજે ગુજરાતના શિક્ષણ જગતમાં મહામુકાબલો થશે. આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી યોજાશે. રાજ્યના અઠ્ઠાવન મતદાન કેન્દ્રો પર મતદાનની વ્યવસ્થા. પહેલીવાર કોઈ મહિલા ઉમેદવાર મેદાને છે. આ વખતે ચૂંટણીમાં પ્રિયવદન કોરાટ અને જેબી પટેલ વચ્ચે ટક્કર થશે. સરકારી શિક્ષક અને સંચાલન મંડળની આ બેઠક પર મતદાન થશે. વાલી મંડળની બેઠક પર છ મહિના બાદ થશે ચૂંટણી. તો આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની આ ચૂંટણી છે. રાજ્યના અઠ્ઠાવન મતદાન કેન્દ્રો પર મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સપના શર્મા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસે સીધા જઈશું. સપના, આજે માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી છે અને તેને લઈને કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે?
બિલકુલ દીક્ષિતા, સવારે આઠ વાગ્યાથી જ આજે ચૂંટણી છે તે શરૂ થઈ ચૂકી છે અને તમામ જે મતદાતાઓ છે તેઓ અહીં પહોંચી રહ્યા છે અને એક રીતે મહામુકાબલો કહી શકાય, કારણ કે પહેલી વખત જ આ વખતે પ્રકારે સ્થિતિ છે કે જેમાં મહિલા ઉમેદવાર પણ ચૂંટણી લડી રહ્યા હોય અને સાંજે પાંચ વાગ્યા સુધી આજે આ ચૂંટણી પ્રક્રિયા છે એ ચાલશે અને છવ્વીસમી તારીખે મતગણતરી થશે. મહત્વની વાત એ છે કે વ્યવસ્થા એ પ્રકારે જાળવવામાં આવી છે કે જેમાં એક પારદર્શક ચૂંટણી થઈ શકે. ડીઓ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કયા પ્રકારની તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. સર, આપ જણાવો, મતદાતાઓ તમામ જે લોકો છે આવી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે, કયા પ્રકારની પ્રક્રિયા?
જી, આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ખંડ સાત અને ખંડ આઠની ચૂંટણીનું આયોજન છે. અહીંયા અમદાવાદ શહેરમાં દીવાન બલ્લુભાઈ કાંકરિયા મતદાન મથક છે અને આ મતદાન મથકમાં કુલ સંચાલક મંડળની અંદર વાત કરું તો ત્રણસો ત્યાસી જેટલા મતદારો નોંધાયેલા છે, જ્યારે સરકારી શાળાના શિક્ષકો માટેની વાત કરું તો સત્તર જેટલા મતદારો નોંધાયેલા છે. અને બંને ખંડની વાત કરીએ તો સરકારી શાળાની અંદર જે શિક્ષકોનો જે ખંડ છે તેમાં કુલ ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલી છે, જ્યારે સંચાલક મંડળની અંદર ત્રણ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. અહીંયા મતદાનનો સમય સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો છે અને સમગ્ર રીતે શરૂઆતથી આઠ વાગ્યાથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે અને શરૂઆતમાં જ લાઈન હતી, એટલે કે શરૂઆતથી જે રીતે જોવા જઈએ તો મતદારોમાં એક મતદાન કરવાનો ઉત્સાહ પણ જોવા મળ્યો છે. અને અહીંયા શાંતિપૂર્ણ વાતાવરણમાં ચોક્કસ મતદાન થશે અને સીસીટીવી કેમેરાની જે પણ અહીંયા વ્યવસ્થા છે, એટલે ટોટલી જે છે રેકોર્ડિંગ થઈ રહ્યું છે અને બહાર જે પોલીસનો પણ બંદોબસ્ત આપવામાં આવ્યો છે, જેથી કોઈપણ પ્રકારે કોઈ અહીંયા ટોળા કે બીજી કોઈ પણ એક પક્ષ માટે કોઈ પણ પ્રકારે કોઈ દબાણો ન થાય એ પ્રકારે અહીંયા સો મીટર સુધી કોઈ પણ વ્યક્તિને નજીકમાં પ્રવેશમાં એવા કોઈ અનધિકૃત વ્યક્તિને પ્રવેશમાં ન દેવાય તે પ્રકારનું પણ આયોજન છે અને કોઈ ટોળા ભેગા ના થાય તે પ્રકારે પણ પોલીસ વ્યવસ્થા કરી રહી છે.
અચ્છા સર, જે મતગણતરી છે એ ક્યારે થશે અને જે જ્યારે અહીંથી મતદાન પતી જશે ત્યારે કયા પ્રક્રિયામાં જે ચૂંટણી જે મતદાન છે એ પહોંચાડવામાં આવશે?
એ પાંચ વાગે મતદાન પૂર્ણ થશે ત્યારે અહીંયાથી જે મતપેટીઓ છે, બોર્ડે નક્કી કરેલી જે અમને સૂચનાઓ જે આપેલી છે ત્યાં મતપેટીઓ જે છે એ હથિયારધારી પોલીસની સાથે અમે ત્યાં મોકલી આપીશું. એ સાથેનું તમામ સાહિત્ય પણ અમે જે કંઈ જેટલા મતદારો નોંધાયા તો તેના તમામ આધાર પુરાવા, એમના ઓળખપત્ર સાથેની જે બાબતો અહીંયા અમારે લઈ લેવાની હોય છે તે બધું અમે મોકલાવીશું. અને આ કાઉન્ટિંગના સ્થળે એટલે કે જે રૂપાલ વરદાયીની હાઈસ્કૂલમાં પરમ દિવસે છવ્વીસ તારીખે આની આખી ગણતરી થવાની છે, ત્યાં આગળ સવારે ત્યાં પહોંચી જશે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ આમાં છે.
બિલકુલ દીક્ષિતા, તો જે જે સ્ટાફ છે તે તેમને પણ પહેલાં ટ્રેનિંગ આપવામાં આવી છે કે કઈ રીતે મતદાન પારદર્શક રીતે કરાવવું અને તેની જ જે સ્થિતિ છે અહીં જોવા મળી રહી છે ને લોકો મતદાન કરી રહ્યા છે.
બિલકુલ
દીક્ષિતા.
બિલકુલ, આભાર આપનો. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો મતદાનની શરૂઆત થઈ ગઈ છે.